ગુફાની અંદર આવી. જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મસ્તરામ અને મસ્તરામનો ફૂલ વિડીયો તમને બતાવવાના છીએ. ફાઇનલી મિત્રો દરિયા આવી ગયા છે અને એનો વ્યૂ બતાવું. દરિયા આવ્યા હતા ને હવે દરિયાથી જઈએ છીએ બહાર. અને આ અમારા શું કહેવાય vlog ઉતારે છે અને આ ભાઈને બહુ અમારે જવાની ઉતાવળ છે એટલે ઘાયા ઘા ભાગી છીએ.
વ્લોગ ઉતારે છે ભાવેશભાઈ.
ફાઇનલી મિત્રો તો અહીંયા એક ગુફાની અંદર આવી ગયા છીએ, જોઈ શકો છો.
બોલ તો હા કાં આયલી
તો આ ગુફા અહીંયા આવી રીતની બંધ થઈ ગયેલી છે.
સડવું છે? એ આયલી સડવું કામ લીધો.
આ ગુફા બહુ જૂની છે અને જાણીતી છે અને હું જઈ આવ્યા છીએ અહીંયા અટવાણા છીએ. તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વિડીયો સાથે.